અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષાની ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર મુકાઈ ગઈ છે. આગામી 19 ફેબ્રુઆરીથી ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા માટે જઈ રહી છે, જેને લઈને હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ gsebst.in અથવા તો gseb.org પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મંદિરમાં પથ્થરમાંથી આવે છે ઘંટનો અવાજ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સાબલી ગામમાં શ્રી મહાકાલી માતાનું મંદિર આવેલું છે. સાબલી ગામની સીમમાં આવેલા ડુંગર અને ગુહાઈ ડેમની નયનરમ્ય વાતાવરણની વચ્ચે મંદિરમાં માતાજીની મૂર્તિ પર બે કોતરો આવેલી છે. અહીંયા મંદિરની બહાર આવેલા પથ્થરો પર તમે નાનો પથ્થર લઈને કૂટશો તો તેમાંથી જાણે ઘંટનો અવાજ આવતો હોય તે પ્રકારનો રણકાર સંભળાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.